નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, એક પ્રગતિશીલ ખેડૂત છે, એમને તમાકુની અંદર આ નવી સિઝનમાં એક જબરજસ્ત પરિણામ મળ્યું છે. તો વિડીયોમાં પહેલી વાર આવ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને આ વિડીયો તમારે લાસ્ટ સુધી જોવાની છે, કારણ કે આ નવી સિઝનમાં એક નવી ટેકનિક તમાકુની અંદર લઈને આવ્યો છે. તો પૂરેપૂરી વિડીયો જોવાની છે. તો તમને કઈ રીતે ટ્રીટમેન્ટ કરી છે, કઈ રીતે વાપરવી છે, કેટલા એમએલ લેવું છે, તમને સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મળશે. તો લાસ્ટ સુધી બન્યા રહેજો. ઓકે, તો પહેલામાં પહેલું તમાકુની અંદર રિઝલ્ટ કેવું આવ્યું છે તો રિઝલ્ટ બતાવી દઈશ. ઓકે, તો રિઝલ્ટ બતાવીશ તમને મિત્રો. જોઈ શકો છો તમે રિઝલ્ટ. જુઓ તમે આ પાનાની લંબાઈ જુઓ, કેટલા ફૂટ લાગે લાંબુ પાનું?
લગભગ 2 ફૂટ જેવું પાન છે.
2 ફૂટનું પાનું છે. અને કેટલા દિવસની તમાકુ છે?
આ લગભગ 33 દિવસ.
33 દિવસની આ તમાકુમાં ખાલી ગ્રોથ જોઈ લો મિત્રો. તમારે પ્રેક્ટિકલ ખેતરમાં આવવું હોય ને તોય જોઈ શકો છો એની ગ્રીનરી, વિકાસ. અને જો એકને તમને દરેક પાન બતાવું, જોવા છે એક નંબર તમાકુ. જો કેટલું પત્તું જાડું, નસો જેટલી જાડી એટલું જ ખેડૂતનું વજન વધારે. 2 ફૂટ ને 2 ફૂટ લાંબુ પાનું છે.
2 ફૂટ.
જુઓ તમે, નસો પણ જાડી કરશે, પત્તું જાડું કરશે. જુઓ એક નંબરની તમાકુ છે. દરેક જગ્યાએ જોઈ લો તમે એની ગ્રીનરી, વિકાસ છે એક નંબર, એક નંબર ક્વોલિટી છે. જુઓ તમે, જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે. બરાબર છે. ગઈ સાલ તમે તમાકુ કરતા હતા ને આ સિઝનમાં તમને કેટલો ફરક લાગે?
ઘણું.
જો બધે જ બતાવો, એક જ જગ્યાએ તમે દરેક જગ્યાએ જોઈ લો છે, એક નંબર ક્વોલિટી છે. તમને પૂરું ખેતર બતાવજો. કેટલા દિવસ થયા તમાકુની અંદર?
દવા મારા 10 દિવસ.
ઓકે, જો પૂરું ખેતર જોઈ લો મિત્રો, જબરજસ્ત પરિણામ મળ્યું છે, એ પણ આણંદ જિલ્લાની અંદર. જો તમારે પણ આવું રિઝલ્ટ જોઈતું હોય, ઓકે, એક નંબર ક્વોલિટી છે. જુઓ બધી દરેક જગ્યાએ જુઓ, પત્તાની લંબાઈ તો જુઓ છે એક નંબર. ઓકે, તો વાત કરીશું પ્રગતિશીલ ખેડૂત જોડે. નમસ્કાર, શું નામ આખું તમારું?
નમસ્કાર. અલ્પેશભાઈ અમરસિંહ મકવાણા.
અલ્પેશભાઈ અમરસિંહ મકવાણા.
અમરસિંહ મકવાણા,
ઓકે, કયું ગામ લાગ્યા?
કંથારિયા,
કંથારી એમનું ગામ લાગે અને તાલુકો કયો તમારો?
આંકલાવ,
આંકલાવ એમનો તાલુકો લાગે અને જિલ્લો?
આણંદ.
ઓકે, તો આણંદ જિલ્લાની અંદર જબરજસ્ત તમાકુની અંદર રિઝલ્ટ મળ્યું છે. ઓકે, તો અલ્પેશભાઈ, તમાકુની અંદર પહેલા તકલીફ શું હતી તમારે?
તમાકુની અંદર તકલીફ એ હતી કે વિકાસ નતો થતો અને પાનની લંબાઈ નથી.
વિકાસ નતો થતો અને પાનની લંબાઈ નથી થતી, બરાબર. પછી સંપર્ક કઈ રીતે કર્યો તમે?
સંપર્ક આ પ્રતિકભાઈને સંપર્કથી સંપર્ક કર્યો આપણે.
પ્રતિકભાઈના દ્વારા સંપર્ક કર્યો. ઓકે, તો આ દવાને કેટલી વાર છંટકાવ કર્યા તમે?
દવાની એક જ વાર છંટકાવ કર્યો.
ખાલી એક જ વાર છંટકાવ કર્યો છે, બરાબર છે. અને આ કેટલી વાર આપી?
આ એક આ પાણીની અંદર છોડી, એક જ વાર છોડી છે એમ.
પાણી અંદર એક જ વાર છોડી છે, બરાબર. તો નીચેની પણ એક વાર વાપરી છે અને ઉપરની છંટકાવની ખાલી એક જ વાર છંટકાવ કર્યો છે.
હમ હમ
હવે આ એક વાર વાપરવાથી છંટકાવ કર્યા પછી તમને કેવું લાગે રિઝલ્ટમાં?
રિઝલ્ટ સારું છે, બહુ જ સારું એમ.
બરાબર છે. આમ પત્તાની સાઈઝ વિકાસમાં શું લાગે?
વિકાસ એ સારો છે.
બરાબર. આમ પત્તું કેટલું લાંબુ લાગે?
2 ફૂટનું પત્તું છે, હજુ 10 જ દિવસ થયા દવા મારે.
2 ફૂટનું પત્તું થઈ ગયું છે, ખાલી 10 જ દિવસનું આ પરિણામ છે મિત્રો, બરાબર છે.
હમ હમ
તો જે લોકો આ નવી સિઝનમાં તમાકુની ખેતી કરતા હોય ગુજરાતની અંદર જે ખેડૂતો, બરાબર છે, પાલનપુર, બનાસકાંઠા, પાટણ, ગાંધીનગર, જે પણ ખેડૂત મિત્રો આ વિડીયો જોતા હશે એમને તમારો સંદેશો શું આપવો છે?
હમ બરાબર. એમને આપો કે આ જ દવા ઉપયોગ કરો અને સારું ઉત્પાદન મળે અને સારું તમાકુનો પેલો વિકાસ થાય, એટલા માટે આ દવા સારી છે અને ઉપયોગ કરો એમ.
ગઈ સાલ ઉતારો આવ્યો તો આ સાલના ઉતારમાં કેટલો ફરક લાગે?
આ સાલ તો લગભગ વીઘાની અંદર મારે લગભગ 60 મણ તમાકુ નીકળશે, 60થી 65 મણ. ગઈ પર 40 મણ હતું તમાકુ.
60, ગઈ સાલ 40 મણ, આ પર 60 થી 65 મણનો ઉતારો આવે એવું લાગે છે ખેડૂત મિત્રને, બરાબર છે. તો આ દવા વાપરીને તમે સંતુષ્ટ છો?
સંતોષ સંતોષ.
બરાબર છે. આ દવા વાપરીને બીજા ખેડૂત મિત્રો જોવા આવે?
હા, હવે ઘણા બધા ખેડૂતો આયા અને ઘણા બધાને ખેડૂતોને તમાકુ જોઈ અને કઈ કીધું કે આ દવાનો ઉપયોગ કરો, અને ખેડૂતોએ મંગાવી પણ છે દવા. સાહેબની મુલાકાત આજે કરવાની જ છે એવું.
બરાબર છે. બીજા 10-15 ખેડૂતો એમની તમાકુ સ્પેશિયલ પ્રેક્ટિકલ આવીને જોઈ ગયા છે. ઓકે. અને હું તમને મળ્યું તો કહ્યું તો મેં ખાલી એક જ વાર આપણી દવા વાપરો, બરાબર.
હા હા, બરાબર.
એ આજે તમારું પરિણામ સામે છે, બરાબર છે ને?
સામે છે, સામે.
ઓકે. તો આ દવા કોને આપેલી?
આ દવા પ્રતિકભાઈ.
પ્રતિકભાઈ. આ પ્રતિકભાઈ છે, તો અમને દવા આપી છે. થોડીક પ્રોડક્ટની માહિતી આપી દઉં તમને.
હમ
તો આ છે આપણું ક્રોપ પરિવર્તન, જે 15 લીટરમાં તમારે 25 ml લેવાનું છે. તમારે ગ્રોથ, વિકાસ અને પત્તાની સાઇઝ લંબાઈમાં વધારો કરે, પત્તું જાડું કરે, બરાબર. ક્રોપ પરિવર્તન 15 લીટરમાં તમારે 25 ml લેવાનું છે.
હમ
બીજું વાત કરીએ આ પેસ્ટ વર્ગો, જે તમારે કોકરવાટ ના આવે, ચોચડી ના આવે, કોઈ પણ પ્રકારની ચૂસ્યા પ્રકારની જીવાત તમારી તમાકુની અંદર એટેક કરશે નહીં. 18 દિવસ લગીને પ્રોટેક્શન રાખશે આ દવા. ઓકે. બીજું વાત કરીશું આ ભૂમિ પરિવર્તનની. જો તમારો ઓલ માઇક્રોન્ટસ ખાતર છે, 16 જાતના અમે ખાતર આવેલા છે, બરાબર. ટોટલી ઓલ માઇક્રોન્ટસ તમારી તમાકુને જેટલા પોષક તત્વો જોઈએ ટોટલી ઓલ માઇક્રોન્ટસ ખાતર અંદર એડ કરેલા છે, 16 જાતના કન્ટેન્ટ છે. ઓકે. બીજી વાત કરીશું આ સોઇલ હેલ્થ પાવર. અગાઉના તમે જેટલા છાણિયા ખાતરો નાખેલો હોય, રાસાયણિક ખાતરો નાખેલા હોય, તમારી જમીનમાં અસ્વ્યસ્ત પડેલો હોય, તમારે લાઈ લાઈને તમારી તમાકુને બોટમથી લઈને ટોપ સુધી પહોંચાડવાનું કામ કરશે. અને આ બે મેઇન વસ્તુ કામ શું છે કે તમારી જમીન પોચી, નરમ અને ફળદ્રુપ બનાવશે. તમારી જમીન જેટલી પોચી, નરમ અને ફળદ્રુપ હશે એટલા જ તમારે તમાકુના મૂળ તંતુપુર નીચે ડેવલપ થશે અને તમાકુનો એટલો વિકાસ સારામાં સારો કરશે. ઓકે. તો આ જે વિડીયો તમારે જોતા હશે અલ્પેશભાઈ, બરાબર?
હમ
તમારા ખેતરમાં વિઝિટ કરવી હોય તો કરી શકે?
હા, કરી શકે ને.
જોઈ શકે ને?
જોઈ શકે.
તો એકવાર તમારો નંબર બોલો.
99092
99092 15793.
15793.
બીજા ખેડૂત મિત્રો તમને ફોન કરશે તો માહિતી આપશો તમને?
હા, જરૂર આપીશું ને.
રિઝલ્ટ કેવું મળ્યું એ?
હા.
બરાબર છે?
હા.
તો આ પ્રતિકભાઈ દવા આપી, તો પ્રતિકભાઈ, તમારું નામ અને નંબર આપો.
મારું નામ પડિયાર પ્રતિકભાઈ રમેશભાઈ. મારો કોન્ટેક્ટ નંબર 74984600087.
ઓકે, તો આ પ્રતિકભાઈને તમે કોન્ટેક્ટ કરી શકો છો. તો બરાબર, એકવાર ફરી રિઝલ્ટ બતાવજો તમે. આ રિઝલ્ટ બતાવજો એકવાર, થોડું આમ દૂર જજો. જો મિત્રો, છે એક નંબર ક્વોલિટી, બરાબર છે? અફલાતુન, મતલબ એક અદ્ભુત રિઝલ્ટ કહેવાય. આ જુઓ તમે, છે એક નંબર. દરેક તમાકુ તમે જુઓ, છે એક નંબર ક્વોલિટી. ઓકે, તો અલ્પેશભાઈ, જે પણ તમે ઇન્ટરવ્યુ આપ્યું તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Okay, thank you so much. જય પરિવર્તન.
જય પરિવર્તન.